એમાં કાંઈ ઘટતું બેઠા ને. હાલ આપણે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો છે, તો તમામ ખેડૂતોનો પાક પલળી ગયો છે. તો હાલ આપણે ગુજરાત રાજ્યમાં ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જેસર ગામે fsi ઇન્ડસ્ટ્રીઝમાં બેઠા છીએ, જે ફારૂકભાઈ અને અંજુમભાઈ તેમના માલિક છે. તો હાલ એને મિલ છે, શીંગ પીલવાની મિલ. તો આપણે એને હાલમાં અમે સરપંચ છીએ જેસરના, તો સરપંચ તરીકે આપણે ભલામણ કરી કે સમગ્ર ગુજરાતના ખેડૂતોની શીંગ પલળી ગઈ છે, તો તમે શીંગ પીલો છો તો તમે ઉગી ગયેલી શીંગ કે પછી ભીની થઈ ગયેલી શીંગ ઓછા વળતા ભાવે સારું વળતર આપી અને ખેડૂતોની શીંગ ખરીદી કરો. તો એ માટે ખાસ આજે વીડિયો ઉતારીએ છીએ આપણે fsi ઇન્ડસ્ટ્રીઝમાંથી કે ભાઈ જે ખેડૂતોની શીંગ પલળી ગઈ છે અને જે કોટા કાઢી ગઈ છે, જે કોઈ એનો ધણી નથી, તો તમે અહીંયા ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જેસર ગામે પાલિતાણા રોડ ઉપર fsi industries છે ફારૂકભાઈ, તેમની આ સાથે આપણે વાત કરી તો તમારી શીંગ અહીં ખરીદી કરી લેશે, મોટો કાંટો છે અહીં કાંટો પણ કરી લેશે. તો ફારૂકભાઈને આપણે પૂછીએ કે આપણે કેટલી તમારે શીંગ જોતી છે અને તમે કેવા કેવા ભાવે લઈ લેશો અને સમગ્ર ગુજરાતમાંથી કે આખા ભારતમાંથી ક્યાં ક્યાંથી આવે તો તમે લઈ લેશો?
અમારે હાલ તો અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાંથી આવે છે, પૂરા ઇન્ડિયાની મગફળી આવે છે અને અમે નબળી ક્વોલિટી ગુણવત્તાવાળી જ મગફળી લઈએ છીએ. અને બીજા નંબરમાં ઉનાળુ પાક પણ ઉત્તર ગુજરાતમાં નિષ્ફળ ગયો હતો, ત્યાંથી પણ અમે પાલનપુર, ડીસા, ધાનેરા, પાંથાવાડા, ગુંદરી બધી જગ્યાએથી અમે 1,25,000 ગુણ મગફળી લીધેલી અને એ લોકોને પણ સારું વળતર મળ્યું છે. અને આ તો આપણું કાઠિયાવાડ છે. અત્યારે કાઠિયાવાડમાં હાલ અત્યારે અમારી ખરીદી મહુવા, અમરેલી, સાવરકુંડલા, ધારી, કોડીનાર, જેતપુર, ગોંડલ બધી જગ્યાએ સારી ક્વોલિટી, નબળી ક્વોલિટીનો માલ ઉગી ગયેલો, પલળી ગયેલો અને ડેમેજ થઈ ગયેલો અમે હાલ લઈએ છીએ અને સારું વળતર ખેડૂતોને મળે એ રીતની અમે મગફળી લઈને ખેડૂતને પૂરતા પ્રમાણમાં ભાવ મળે એવી કોશિશ કરીએ છીએ. અને હાલ અમારી ખરીદી હજી થોડો ટાઈમ પછી આજુબાજુનો વિસ્તાર તળાજા, ભાવનગર, ગોંડલ, રાજકોટ બધી જગ્યાએ ઊંચી માત્રામાં ખરીદી થશે. અને હાલ અમારી કેપેસિટી અત્યારે જેસર પ્લાન્ટની ઉત્પાદન કેપેસિટી 250 ટન છે અને 9,000 બોરી મગફળી અમારે જોઈએ છે રોજની 24 કલાકની. તો ખેડૂતો પણ સાથ સહકાર આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમારા સરપંચ અને જેસર ગામના વતી અમને કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને પણ સારો ભાવ મળે એ રીતે તમે પ્રયત્ન કરો અને હાલ ખેડૂતને જે મુસીબત આવી છે એમાં મુસીબત ઓછી અને હળવી થાય, મદદ થાય એવી કોશિશ કરો.
મદદ થાય, તો આ વિડીયો તમે આગળ ને આગળ શેર કરો અને જે લોકો આ જોઈ રહ્યા છે તે એક ખેડૂતને એક શેર કરી અને એ ખેડૂતને ખબર પડશે ખેતરે છે અને કે ક્યાં તમારો આ માલ ખપશે. જો કોઈ પણ માર્કેટિંગ યાર્ડ કે કોઈ પણ વેપારી તમારો માલ ઉગી ગયેલો પલી ગયેલો ન લે તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જેસર ગામે ગુજરાત રાજ્યમાં FSI ઇન્ડસ્ટ્રીઝમાં ફારૂકભાઈ ત્યાં પહોંચાડવો. ફારૂકભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
94285 60786 અને બીજો નંબર છે 94294 60786. કોન્ટેક કરવાનો સમય સવારે 8થી રાતના 10 સુધી. અને કોન્ટેક ના કરો અને સીધો માલ પણ અહીંયા લઈને આવો તો તમને પૂરતું વળતર પૂરેપૂરું મળી જશે.
ઠીક છે, તો તમે આ વિડીયો આગળ શેર કરો.